કે ભલે કોઈ પણ પક્ષ હોય, મારે કોઈ લેના દેના નથી કોઈ પક્ષ હારે, પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે એક હાથે આમ ઊભા રહીને. મારે તમને એક બીજો સાલુમાં પ્રશ્ન પૂછવો છે, આ સફરજનનો ભાવ વધારે કે કેળાનો? સફરજનનો ને એકચ્યુઅલી એ ભલે મોંઘા હોય, કેરી મોંઘી જ હોય કેળા કરતા, ભલે મોંઘી હોય તોય તમે ફ્રૂટ માર્કેટમાં જાઓ ને તો એ સફરજનની ચીર કરીને સખાડશે, કાલ્યો શાકતા જાઓ, મોંઘી હોય તોય. કેળા એ કેરીની ચીર કાઢીને આપશે, કાલ્યો ચાખો બહુ મીઠી છે. પણ છે કોઈના બાપની તાકાત કોઈ કેળું તોડીને કે કાલ્યો તમે શાખી લ્યો? હું કામ લૂમમાં તમારા બાપ ભેગા છે ઈ. અને ઓલા મોંઘા હોય તોય વેરાઈ ગયેલા હોય તો ગમે શીર્યું કરીને ઉપયોગ કરી લે. હ, આ આ મોટી વાત છે. શીર્યુંમાં ન ખપી જતા, એક રેજો અનેક થાજો. અને દ્વારકાધીશને કહેજો કે મારા બાપ અમારી ઉપર આવી મીઠી નજર રાખ.